Okay sir.
આવતીકાલે તારીખ 7/5/2024ના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી માટે મતદાન યોજાનાર છે. મારી સાબરકાંઠા જિલ્લાના તમામ મતદારોને એક નમ્ર અપીલ છે કે તેઓને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપી દેવામાં આવી છે, એટલે આપ જ્યારે પણ આવતીકાલે મતદાન મથક ઉપર આવો ત્યારે વીઆઈએસની સાથે સાથે તમારા ઓળખના પુરાવા, ખાસ કરીને ચૂંટણી ઓળખ કાર્ડ, ચૂંટણી ઓળખપત્ર અચૂક લઈ અને મતદાન મથકમાં આવો. સંજોગવશાત ચૂંટણી ઓળખ કાર્ડ ન મળી આવતું હોય તો એ સિવાયના 12 વૈકલ્પિક પુરાવા સાથે મતદાન મથક ઉપર આવવા નમ્ર વિનંતી છે. સાથે સાથે મતદાન મથકની 100 મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ઉપર પ્રતિબંધ છે, એટલે સૌ મતદારોને વિનંતી છે કે તેઓ મોબાઈલનો ઉપયોગ ન કરે અને શક્ય હોય તો મોબાઈલ લાવવાનું ટાળે. એ ઉપરાંત મારે ખાસ મતદારોનું ધ્યાન દોરવાનું છે. સામાન્ય રીતે અત્યારે હીટ વેવના સંજોગો છે, 42 ડિગ્રી ટેમ્પરેચરની સંભાવના રહેલી છે, પણ તેની સામે તંત્ર સંપૂર્ણ સજ્જ છે. આપણે 961 લોકેશન પૈકી જે લોકેશન ઉપર મતદાન મથકની બહાર ઓસરી નથી, છાંયડો નથી, એવા તમામ લોકેશન ઉપર આપણે મંડપની વ્યવસ્થા કરી છે, પીવાના પાણીની વ્યવસ્થા કરી છે. આપણા તમામ 961 લોકેશન ઉપર આશા વર્કરોની ટીમ મેડિકલ કીટ સાથે રહેવાની છે. અમે ઓઆરએસ પેકેટ પણ તેમને આપેલા છે. વિશેષમાં અમે તેમને ઓઆરએસ પેકેટ 1 લીટર પાણી તૈયાર જ રાખવા માટે કીધેલું છે. એટલે કોઈ પણ પ્રકારની મેડિકલ ઇમરજન્સી હશે કે અથવા જરૂરિયાત હશે તો અમારી મેડિકલ ટીમ પણ તૈયાર છે. એટલે મારી સૌ મતદારોને અપીલ છે કે હીટવેવની સામે આપણે તકેદારી રાખીએ, પણ મોટા પ્રમાણમાં મતદાન કરીએ. બપોરના સમયે પણ આપને ઓછામાં ઓછી અગવડ થાય એ માટે અમે સંપૂર્ણ વ્યવસ્થા કરેલી છે. મંડપ છે, ખુરશીઓની પણ વ્યવસ્થા છે. તો આપ મોટા પ્રમાણમાં મતદાન કરો એવું આપ સૌને પુનઃ અપીલ છે.